મિલેટ મહોત્સવમાં વિવિધ સ્ટોલ બન્યા આકર્ષણનું કેન્દ્ર. રસાયણમુક્ત અનાજ, કઠોળ નાગરિકો સુધી પહોંચે તે મુખ્ય હેતુ. મિલેટ્સના બિસ્કિટસ, પાપડ, ભૂંગળા, પાસ્તા, નૂડલ્સ, ઇડલી સહિત વાનગીઓ મુલાકાતીઓએ આવકારી. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા રાજકોટ ખાતે આયોજિત મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટમાં વિવિધ સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. મિલેટ પ્રોડક્ટ્સનું પ્રદર્શન અને પ્રાકૃતિક કૃષિ પેદાશોના વેચાણ માટે કાર્યરત વિવિધ સ્ટોલને શહેરીજનોએ આવકાર્યા હતા. આ સાથે સ્ટોલ ધારકોએ પણ પોતાના અભિપ્રાય આપી સરકારની આ ઉમદા કામગીરીને બિરદાવી હતી. જુવાર, રાગી, રવો, ઘઉં વગેરે મિલેટમાંથી બનાવેલા પાસ્તા, નૂડલ્સનું વેચાણ કરતા અલ્પાબેન પીઠડિયા જણાવે છે કે, મિલેટ્સમાંથી બનતી આ વાનગીઓ સૌપ્રથમ અમે ઘરમાં ઉપયોગ લઈએ ત્યારબાદ વેચાણ કરીએ છીએ. છેલ્લા 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીને કઠોળ, અનાજ, શાકભાજી વગેરેનું વાવેતર કરી જાતે જ બજારમાં વેચાણ કરતા જેતપુરના અકાળા ગામના કાનજીભાઈ વણપ્રિયા અન્ય ખેડૂતો માટે પ્રેરણાદાયી બન્યા છે. કોદરી, રાગી અને બાજરીમાંથી ઇડલી બનાવીને તેનું વેચાણ કરતા શ્રીજી મિલેટ ઇડલીના હંસાબેન માકડિયા ગ્રાહકોને પૌષ્ટિક વાનગી પીરસી રહ્યા છે. હંસા માહીને કહ્યું કે, અત્યારના સમયે મિલેટ ખૂબ જ જરૂરી છે.
गुजरात राज्य में गुजरात सरकार के कृषि, खेडूत कल्याण और सहकार विभाग के माध्यम से गुजरात के सात महानगरों में जो मिलेट फेस्टिवल की शुरुआत माननीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल सर ने अहमदाबाद से साबरमती रिवर फ्रंट से शुभारंभ करवाया है। इतनी वजह से आज राजकोट में मैंने शुभारंभ करवाया है।
હું શોભનાબેન રોહિતભાઈ કાછડિયા, ઢોલરા સરપંચ. આજે અમારે રાજકોટ જિલ્લામાં સરસ મજાનો કાર્યક્રમ થયો છે, મિલેટ ઉત્સવ તેમજ પ્રાકૃતિક ખેતી કલ્યાણ ઉત્સવ. તો જેમાં આપણે મેઇન મુદ્દા છે કે પ્રાકૃતિક ખેતી કરતાં બધા જ ખેડૂતોને પૂરતો ભાવ મળી રહે એ માટે તેમજ વેચાણ કરતા અલગ અલગ જાતના સ્ટોલો પણ આપેલા છે.
મારું નામ નિધિ છે અને નિધિ ઓર્ગેનિક્સ કરીને અમારી બ્રેન્ડ છે, જે નિધિ સીડની ગ્રુપ કંપની છે. અમારો આ સ્ટોલ મિલેટ મહોત્સવની અંદર અમે પાર્ટિસિપેટ કર્યું છે આજે. તો સરકારનું આ બહુ સરસ આયોજન છે અને લોકોને આજે મિલેટમાં અવેરનેસ મળે, લોકો આજે જાગૃત બી થઈ રહ્યા છે, પણ લોકોની નીડ છે, પણ અમુક જગ્યાએ અવેલેબલ નથી થતા. તો આ મહોત્સવ દ્વારા જે ખેડૂતો ખરેખર મિલેટ્સ ગ્રો કરે છે એને એક પ્લેટફોર્મ મળે છે કે એની પ્રોડક્ટ્સ અહીંયા સેલ કરી શકે.
જય ગૌ માતા. મારું નામ જયંત પટેલ છે. અત્યારે અમે અહીંયા ગુજરાત સરકાર દ્વારા મિલેટ મહોત્સવ છે, એની અંદર સૌરાષ્ટ્ર સમર્પણ આશ્રમ કે જે સિંધાવદર એટલે કે વાંકાનેરથી નજીક છે, ત્યાં એક કામધેનુ ગૌશાળા છે અને ગૌસેવકો એની નિસ્વાર્થ ભાવથી સેવા કરે છે અને એને આત્મનિર્ભર બનાવવા માટે આજે ગૌ પ્રોડક્ટ આ સ્ટોલની અંદર વિતરણ કરવા માટેનો અમને સૌને એક અવસર મળ્યો છે, જેનો